એ અહીંયા મશીન ફરાય ને કે
આમાં
શીખર રડા તો ચોથી.
કોણ થઈ કે જેટલો કેવું તરીકે છે ભાઈ, કોણ થઈ થઈ
એ તો એટલે જ હોય, મશીન ખોટું ના
એ તો વેદના થાય ને એટલે આવું થાય.
એટલે એ તો જતે જાતો રહેતો હતો, ઈકમાં ને ઈકમાં ના.
ભેંસ જેવું બાકી મસલની રચના ભેંસ ટાઈપની.
એવું
તમે ફરે તો ને.
વાસ્તવમાં આટલા મસલ સંખ્યા અહીંયા હોય ને, હે બાપજી, આના બધા મસલ છે ને ભેંસ ટાઈપના
હા, પંજાબનું એટલે
રોમ જાણે.
પંજાબ વાળા પ્રોટીન સારેલો.
લાવ લિગ્નોકેન પોર છે એ તો ગોળીમાં.
આ ખૂટે માં
ખાતા ઉકાળો કરે. શું બાપરે ખાવા દે
આ વાડો વાળાનો હાલે ના
હે
ચાલે બાર
પીન
મારે તો કતરો.
કશો દવા કરો તમે ફોનને કે ભાઈ બોલો મટી જાય ને આમ મટી જાય.
કોઈ ના માટે.
આ પીડા ખાન મટે ગાડિયા ડળ.
હા, આટલા શરીરમાં
ત્યાં ઉતાર ના આવે.
હા, મોય પાક કરે ને.
હા, ઓળે એક
બતાવો બતાવો.
લોચો અમુક લાવજો. પેલો પડ્યો ને.
પૈસા તો વળી સોટી આવશે.
હમ એ તો એક ઘણો હોય જ નથી. મેં કીધું શું પછી તમે ફાયદામાં જ ગણાય, નકે તો કેટલે ઘણા જણા તો પછી ઓલા ફોડો પડાવે ભોપા પાસે.
એવું
એટલે કેમ કે ત્રણ લેવા મોઢાથી પડે.
ખાવ લે તોણે
મોટે ત્રણે કોઈ ના આવે.
ના, ખોટો ઓછો કરીને મેં બંધ કરીએ તક બાટ
તો એમ કહો કે હાથ કળા
કતરો ફોડો પડે ને આવે નહીં.
આવે
હે
બાટલો ઓછો કરીને મેં કીધું બંધ કરી તમે હાથ.
બંધ કે કર્યા તો એમ કોણ હાથ કળા છે અમે.
હમણાં નકામા સડાઈ રહ્યો બાટલો.
મને કોઈ જ દવા ના આવે.
બે મિનિટ પછી મેં કીધું ચાલો.
મારે જે ફોરેન ફોરેન ફોડું પાડે તો પતી ગયું.
યાર યાર યાર.
હા હા, વળે ઓણામાં આયા તો જો
લો જોજો, આ ખોલો, કેટલું છે અંદર?
કરો.
ખૂબ આવ્યું.
ના હોય તો કે દોડિયામાં ધોવો ભલે છોકરો.
તો તમે આ યુટ્યુબ ચેનલમાં ડૉક્ટર કાગ લખો ને તો તમને આ ઓપરેશન આનાથી મોટા મોટા વાળા મળી જાય એવું.
હા, તો બધું બતાવી દે. હા,
મારે તો ખતરો લોખંડ આ તો ભાઈ.
તો એક હોય તો કાફી છે, આ તો જેટલો છે.
હા, આ તો ખતરો લોખંડ.
એમ હરી હરિયા તો પછી શું?
અને એમાં વિવિધતા છે પાછી.
હા, ચીવી.
જો એક પ્રકારનું નહીં, બધું અલગ અલગ પ્રકારનું છે.
હા હા,
અલગ અલગ વયનું છે વસ્તુ બધી.
તમે એને આખો આ ચુંબક લો ન કરે, પાછું ચોટબું કરશે.
હાજર રાખ,
હલો રાડ.
શોર્ટ શોર્ટ કર.
ને કે બીજું શોર્ટ શોર્ટ કરે.
હા, લઈ લો એના ધોવો પોકવા ખાલી.
હવે ધોઈ નાખ. ગરમ ટાઢા પાણી ધોઈને પછી ગરમ
દોડીઓ આ ડોલમાં જ
બે હવે કોઈ નહીં ને અંદર.
ના લાગતું નહીં.
પ્લાસ્ટિક લાવો ને ડોલ વાળો.
અહીં પ્લાસ્ટિક પાણી થોડો બાબા.
જો તમારું નામ શું છે?
દિલીપભાઈ નાગીભાઈ કાપડે.
દિલીપભાઈ નાગજીભાઈ કાપડી અને ગામ કુડા.
કુડા.
અમે આજે અહીંયા આવ્યા છીએ કુડા ગામે અને અમારા સંપર્ક કરાવવા માટે કલ્પેશભાઈનો બહુ રોલ છે આની અંદર. આ ગાય છે, આ કેટલા દિવસોથી બીમાર હતી કલ્પેશ દિલીપભાઈ?
હા સાહેબ, દસ બાર દિવસ.
દસ બાર દિવસથી બીમાર હતી. પાલટીએ હમણાં તાજી ખરીદીને વાડામાંથી લાવેલી છે. તો ખરેખર પશુપાલકે ખરીદતા પહેલાં થોડું ધ્યાન રાખવું જોઈએ કે અમુક વખતે શરીરમાં અહીંયા અહીંયા વળાંક પડતો હોય, બેન્ડ હોય, પ્રાણી થોડું થાકેલું લાગતું હોય, એવા પ્રાણીઓને ખરીદવા માટેનો લોખંડ ચેક કરાવીને જ ખરીદવી જોઈએ. તદુપરાંત જે આ ગાય છે, આ તમે જુઓ, આનું ઓપરેશન અમે હાલ કર્યું છે અને એની અંદરથી જો આટલું લોખંડ નીકળ્યું છે. લો દિલીપભાઈ, આ જો આ કપચીના ટુકડા આટલા બધા પેટમાં જ નીકળ્યા છે. આવા આવા કપ આ ટાઈસના ટુકડા છે. આ જો આટલી મોટી તીક્ષ્ણ ધારવાળી પતરી છે. આ બધા આટલું બધું આટલું બધું લોખંડ છે ને, આ એક સાથે ન ખાધું હોય, પરંતુ આ લોખંડ છે આ ધીરે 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 પેટની અંદર જતું રહેતું હોય અને આ બીજા નંબરના પેટમાં જઈ અને બધા જમા થતું હોય. તો જનરલી પશુ અમુક પશુ માલિકો કેવા હોય કે પશુને આફરો ચડતો હોય, વારંવાર તાવ આવતો હોય, પંદર પંદર દિવસે બીમાર થઈ જતા હોય, એવા કિસ્સાની અંદર એ પશુ માલિક અથવા તો જે તે વ્યક્તિઓ એ ગાયને વેચી મારતા હોય અને એના કારણે આ ગાય છે આ અહીંયા માલિકના ઘરે લાવ્યા પછી વિયાણી છે અને એના પછી આટલું બધું લોખંડ નીકળ્યું છે. તો ખરેખર આપણે જ્યારે કોઈ પણ નવું પશુ ખરીદીએ ત્યારે એને શંકાસ્પદ લાગતું હોય તો એનું લોખંડ ચેક કરાવીને પછી ખરીદવું જોઈએ. તદુપરાંત પશુને વારંવાર તાવ રહેતો હોય, પંદર દિવસે અરુચિ રહેતી હોય ખોરાકમાં, આ બધા પ્રોબ્લેમ હોય તો એનું સત્વરે લોખંડ ચેક કરાવવાથી આપણે એને ઓપરેશનના માધ્યમથી કાઢી શકીએ છીએ. નહીંતર પછી શું થાય છે કે જેમ સમય જાય છે તેમ લોખંડ છે ને એમાં એની ગ્રેવિટેશન ફોર્સથી ચાલતા જ એ આગળ છાતીમાં જતું રહે છે અને પ્રાણીનું પછી અકાળે મૃત્યુ થાય છે. અસ્તુ.